ફરી એકવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું દિવ્યરાજસિંહ વાજા અને તમે જોઈ રહ્યા છો THE VAVAD. મિત્રો, આજે કાંઈ પણ વાત કરીએ એની પહેલાં તમે એકવાર આ ફોટો જુઓ. જી હા મિત્રો, આ ઈ જ છે ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયા, જેને થોડાક ટાઈમ પહેલા ગુજરાતની રાજનીતિમાં ક્યાંક મોરે મોરો આવવાની વાતો કરી અને આમ આદમી અને ભાજપને ક્યાંક ઝુંબેશ ઉપાડ્યા હોય એકબીજાને સાથે મોરે મોરો કરવાના. ત્યારે મિત્રો, આ ફોટો જોઈને તમને પણ ક્યાંક ને ક્યાંક એક અચંબો મહેસૂસ થશે કે આ શું, આ બે તો મોરે મોરો આવવાની વાત કરતા હતા ને જ્યારે પોતે એકબીજાને લાઈવ મળે છે ત્યારે એકબીજાની સાથે હસી ખેલીને પોતાના સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યા છે. ત્યારે મિત્રો, સમગ્ર ઘટનાની વાત કરીએ તો આ ફોટો જે છે તે સીએમ ઓફિસની બહાર ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયા મળ્યા હતા. ત્યારબાદનો કાંતિ અમૃતિયાએ પોતાના સોશિયલ મીડિયા ઉપર જાહેર કરેલો ફોટો છે. ત્યારબાદ મિત્રો, ફોટો જોતા તો એવું લાગે છે કે આ બંને ખૂબ સારા મિત્રો છે, પણ કાંતિ અમૃતિયાએ પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટમાં ગોપાલ ઇટાલિયા સાથે ફોટો મૂક્યો, પણ તેની નીચે ઘણું બધું પોતાનું લેખન વ્યક્ત કરી અને પબ્લિકને ક્યાંક ને ક્યાંક પોતાનો મેસેજ દેવાનો પ્રયત્ન કર્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. તો શું કહ્યું છે કાંતિ અમૃતિયાએ પોતાની પોસ્ટમાં? તો કાંતિ અમૃતિયાએ પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા જણાવ્યું છે કે આજરોજ માનનીય મુખ્યમંત્રી શ્રીની ઓફિસની બહાર નીકળતાના સમયે ગોપાલ ઇટાલિયાની શુભેચ્છા મુલાકાત થયેલ. સોશિયલ મીડિયા મારફતે મોરબીનો ગઈકાલે પ્રોગ્રામનો જે વીડિયો જોયેલો તેમાં કાંતિ અમૃતિયાએ કીધું કે મોરબીના આમ આદમી પાર્ટીની સભામાં મોરબીના નાગરિકે જે રજૂઆત કરેલી અને રજૂઆત કરતા બાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ નાગરિકને થપ્પડ મારેલી, આવું અસભ્ય વર્તન કરેલ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ન કરે તેના માટે કડક શબ્દમાં ગોપાલ ઇટાલિયાને વાત કરેલ છે. તથા કાંતિભાઈ એવું પણ લખ્યું છે કે કાંતિભાઈને જાહેર જીવનમાં ત્રીસ વર્ષ થયા, મને અનેક રજૂઆત કરવામાં મોરબીના નાગરિકો આવે છે, કોઈ પણ નાગરિક સાથે અસભ્ય વર્તન કરેલ નથી. તમારો હિસાબ મોરબીની પ્રજા જરૂર ચૂકવશે. મોરબીને બદનામ કરતા આપના નેતાઓને વિનંતી છે કે તમે દૂષણ ફેલાવવાનું બંધ કરો. આ પોસ્ટ દ્વારા શબ્દો હતા કાંતિ અમૃતિયાના, જેને પોતાની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી અને એકથી બે દિવસ પહેલા જે ઈસુદાન ગઢવીની જે મોરબીની સભામાં એક નાગરિકે પ્રશ્ન ઉઠાવવા બદલ આમ આદમીના કાર્યકર્તાએ તેને થપ્પડ મારી, તેને લઈ અને કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાના ફોટામાં પણ પોતાનું ગોપાલ ઇટાલિયા સાથે જે ફોટો પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો છે તેની નીચે પણ આ જે ઘટના બની છે તેની નિંદા કરેલી છે. અને તેમણે એવું પણ કહ્યું છે કે મેં ગોપાલ ઇટાલિયાને જ્યારે રૂબરૂ મુલાકાત થઈ ત્યારે પણ આ વાત પણ તેમને જાણ કરી હતી કે તમારા જે આમ આદમીના કાર્યકર્તાઓ છે તે લોકો ઉપર હાથ ઉપાડવાનું બંધ કરી દે, અમે રાજનીતિમાં ત્રીસ વર્ષથી છીએ, અમે આજ દિવસ સુધી કોઈ પણ નાગરિક ઉપર હાથ ઉપાડ્યો નથી. તો મિત્રો, આ હતા આજના સમાચાર. તો મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.